કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડુભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તલના બજાર ભાવ. રાજકોટ એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી બે હજાર એકસો ને વીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી એક હજાર નવસો ને ચાલીસ રૂપિયા. પોરબંદર એક હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. મોરબી એક હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો ને એક રૂપિયો. જેતપુર એક હજાર પાંચસો ને પંદર રૂપિયાથી એક હજાર આઠસો ને બે રૂપિયા. જામજોધપુર એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને એંસી રૂપિયા. વિસાવદર એક હજાર છસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. જામખંભાળિયા એક હજાર પાંચસો ને પચાસ ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર ને નવસો રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને બાવીસ રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને પચીસ રૂપિયાથી એક હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. તળાજા એક હજાર છસો ને બાર રૂપિયાથી બે હજાર એકસો ને બે રૂપિયા. જસદણ એક હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને બોતેર રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને દસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને પંદર રૂપિયાથી એક હજાર નવસો ને દસ રૂપિયા. દાહોદ એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને બાવન રૂપિયા. જામનગર એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી બે હજાર ને પચાસ રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. સમી એક હજાર પાંચસો ને વીસ રૂપિયાથી એક હજાર નવસો ને છાસઠ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જય કિસાન લખવાનું પણ ભૂલશો નહીં.